જય વછરાજ, જય મુરલીધર. કેમ છો મિત્રો? મજામાં જ છો? અમે પણ મજામાં છીએ. અમે આવી ગયા છીએ તમારા માટે નવો બ્લોગ લઈને. અમારા બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ને બસ જો અત્યારે એને ઘરનું કામકાજ કરી અને થઈ ગયા છે એ ફ્રી. અને બસ જો અત્યારે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો બનાવવા માંડીએ રસોઈ. તો આવી જજો બધા જમવા. કામકાજ ખોયલું હે તો ત્યાં સેટીન માથે ધૂળ ખરી ગાદલાની અને હેને ટ્રાન્સફર કરવાનું છે. આ બાજુ ગોદડા હે ને ઓલ બાજુ જવા દેવા છે ને એ બાજુના વાસણ ને એ બધું છે ને એ આ બાજુ લઈ લેવું છે. તો અત્યારે મેં કામ ખોલ્યું જો સેટીનું, ગાદલા બધા હેઠા નાખ્યા. મિત્રો, સેટી ગોઠવતા ગોઠવતા છે ને અમારે રમીલાબેને ખોયલો છે આલ્બમ લગ્નનો અને માંડ્યા જો આલ્બમ જોવો, આ લગ્નનો આલ્બમ છે. કેવા જોવે બધાને ઓળખે કોણ છે ને કોણ નહીં, કોણ કોણ લગ્નમાં આવ્યું તે હવે નક્કી કરે. તે દી જોયું નહોતું, હવે જોવે. અમે તું જાળા જાય પેડા હાવાળા હાવણી બધે.
હવે તો
જો અમારા લગ્નનો આલ્બમ છે મિત્રો. આલ્બમનો અમે વિડીયો નથી બનાવ્યો કા? બનાવવો જોઈએ.
હજી ઓલા પીઠીમાં એક મારા બાપાનો મારો ત્રણ
અને બપોરની રસોઈમાં આજે ગલકાનું શાક, બાજરાના રોટલા, કેરીનો રસ, અથાણું, પછી કાચી કેરી અને કોબી ટમેટાનું સલાડ, સાઈસ એવું બધું જમવામાં હતું. અને અત્યારે જો હાંજ પડી ગઈ છે, અત્યારે પડી ગઈ છે હાંજ. તો હાંજના જમવામાં આપણે કેરીનો રસ, પછી ખીચડી, બટેટાનું શાક અને ભાખરી. આવી જાજો બધા જમવા. રમીલાબેન કેરીનો રસ કાઢે છે અને રસ બનાવે છે. અને આજે એને ઠેલા પેકિંગ કરી લીધા છે, કેમ કે એને કાલે જવાનું છે ભાવનગર એમના ઘરે. અને મારું મન થઈ ગયું છે ઉદાસ, જેથી કરી મને હોરવાનું નથી. અગાઉથી બોલવાનું બંધ કરી દીધું છે મેં. બોલવું એટલે રોવાઈ જાય છે, એના વગર ગમશે નહીં હવે. કેમ કે 8 દિવસ ભાવનગર અમે બધા હારે રહ્યા છીએ ભેગા, અને પાછા એ આવ્યા એને 8-10 દિવસ થઈ ગયા છે. એટલે આમ ગણો તો 20 દિવસ ત્યાં ભેગા છે ને બધા. એટલે હવે એના વગર ગમશે નહીં ને હોરવશે નહીં. 20 દિવસ ત્યાં બધા ભેગા છે ને એટલે બહુ મહેસૂસ થાય, યાદ બહુ આવશે. અને હવે પછી અમે મેડમ બેન એકલા થઈ જવાના છીએ, એટલે જરાય ગમવાનું નથી. એટલે એવું છે. તો આજે એના ઠેલા પેકિંગ થઈ ગયા છે ને હમણાં દિવ્યભાઈ સૂતો છે, હમણાં ઉઠશે ત્યાં અમે રસોઈ બનાવી લઈએ, પછી જમી લઈશું. એટલે એવું છે. તો આવજો બધા જમવા. જો અમારે રમીલાબેન જાય છે હવે રાણા સાહેબ બસ સ્ટેન્ડે બેહાડવા જાય છે. આવજો હો.
આવજો, બાય.
આવજો.
દિવ્ય ટાટા, વેલો વેલો આવજો હો, રોકાવાય એમ હો. બેન બાની ગયા છે સવારમાં. કામકાજ ઘણું બધું હતું, કપડાં એ બધા અહીંયા પહેરતા હોય એ બધા મૂકી ગયા હતા, એ બધા ધોવાના હતા, ધોઈ કાઢવી અને મૂકી દીધા છે કબાટમાં ભરીને. એટલે એવું બધું છે. અને બસ બીજું બધું જો કામકાજ થઈ ગયું છે. અને શેટીના ઓસાડને બધું બદલાવાનું હતું તે બધું બદલાવ્યું અને કામ બધું થઈ ગયું. અને અત્યારે બપોરની રસોઈમાં મગનું શાક, કેરીનો રસ અને રોટલી એવું બધું બનાવવાનું છે. તો હાલો બનાવી લઈએ. જો શાક રોટલીને બનાવવાનું હતું તો બધું બનાવી લીધું છે અને જમી લીધું છે. જમી અને આરામ કરતી હતી થોડી વાર, તો આરામ પણ કરી લીધો છે. કેમ કે કાલે રાતે બેનબા જવાના હતા એટલે મોડા સુધી જાગતા હતા અને ટીવી જોતા હતા, બેઠા હતા બધા, એટલે એવું હતું. અને બસ જો અત્યારે છે ને હવે ઘણું કામ તો બીજું કપડાં હંકેલવાનું, વાસણ ઠેકાણે ને એ બધું બાકી છે. પણ અત્યારે થોડી વાર તોરણ બનાવવાનું છે તો તોરણ બનાવી લઉં અને બનાવી અને પછી સાંજની રસોઈમાં જોઈએ શું બનાવવાનું છે એ. હાલો મિત્રો, જો આજની સરપ્રાઈઝમાં એક ઈ છે અને ખાસ ખુશીનો દિવસ, એટલે કે ખાસ દિવસ છે આજે. કેમ કે આજે બેનબા તો હજી ગયા છે અને આજે મહેમાન આવે છે, એટલે કે મારા બાપુ, મારા કાકા અને મારા મહેક અને એક બીજા ભાઈ ત્યાં રહેશે, એ આવે છે બધા. તો અત્યારે જો સાંજની રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે અને હમણાં ફોન આવ્યો કે અમે આવી છીએ ભેહું દોઈ અને તે પછી નીકળશું એ કે દીવાબત્તીને બધું કરીને. તો એ કે સાંજે જમવાનો ટાઈમે પોગી જાઉં અને પછી જમી અને રાતે બેસી અને સવારે નીકળી જાહે, એટલે એવું છે. એટલે જો અત્યારે આવે છે તો બનાવવાનું છે. તો જો અત્યારે હમણાં દુકાને ગઈ હતી ને તો શ્રીખંડ લઈ આવી છું અને હવે બીજી રસોઈ બનાવવાની છે. કાજુ કરીનું શાક બનાવવું છે, પૂરી બનાવવી છે, કેરીનો રસ બનાવવાનો છે, તો એ બધું રસોઈમાં બનાવવાનું છે. તો હાલો મિત્રો, રસોઈ બનાવવા માંડું ફટાફટ, થઈ ગયું છે મોડું અને હમણાં આવી જાય, આવે ત્યાં રસોઈ બની જાય તો પછી બેહવાનું જ રહે, એટલે એવું છે. તો હાલો અત્યારે બનાવું છું રસોઈ. તો હાલો ફટાફટ બનાવવા માંડીએ રસોઈ. અત્યારે ડુંગળી કાજુ કરી માટે કાપી લીધી છે, ટમેટા છે, ગરમ પાણી કાજુને પલાળવા માટે મૂક્યા છે અને આમાં ખસખસ ને એવું બધું કાજુ ને એવું બધું છે. તો હવે અત્યારે પહેલાં રસ કેરીનો બનાવવો છે, પહેલાં શાક બનાવી લઉં ને પછી કેરીનો રસ બનાવીશ. એટલે હાલો મિત્રો, તો હે ને બનાવવા મળીએ રસોઈ. જો મહેમાન આવી ગયા છે અને બેસી ગયા જમવા. મહેક આવી અમારી.
જો વિડીયો તારો આમ ડાયરેક્ટ ખંભ ઓછા કરતા આવે, બીજું કઈ કામ આવે.
મામા માણસ બાધે હે ભાઈ.
એ હમણાં મામા એ ખાય નહીં.
ધારો તમે ઊભા થયો, હું તમને.
હાલો મિત્રો, કાજુ કરીનું શાક, શ્રીખંડ, પરોઠા, પછી કેરીનો રસ, સાઈસ, દાળ, ભાત બધું છે અને જમવા બેસી ગયા છે. તો હાલો જમવા. હું પણ બેસી ગઈ છું, મને લાગી છે બહુ જ ભૂખ, તો હું ખાવા મળું. પાપડ
ભલાડો
બેઠો.
કન્યો.
એને માર્યા કોને ઓલો?
હા, આવ્યું આવ્યું પછી.
રજા હોય તે આટો મારી.
હા.
હા.
હાલો આવી જુઓ. બાપુને આવ્યા છે ને તો ગોળ લઈ આવ્યા છે. જો ગોળના ભીલા કેટલા મસ્ત અને સરસ છે. ગોળ લઈ આવ્યા, પછી એક આ ગાગર ને એક તપેલી ભરાણી એટલું દૂધ લઈ આવ્યા છે. એક બાટલો ફ્રીજમાં મૂકી દીધો દૂધનો અને આ સાઈઝ બનાવવા માટે દૂધ લઈ આવ્યા છે. તો આને મેળવી દીધું છે અત્યારે અને હવે આ ગોળને પણ મૂકી દઈએ. જો આ આખું ડમ એક માંડવીનું છે, માંડવી લઈ આવ્યા. પછી આ ડુંગળી થઈ રહી હતી, ડુંગળી મગાવી હતી, ડુંગળી આવી ગઈ. પછી મીઠો લીમડો હુકવણી કરવા મૂકી દીધો છે. પછી ધૂપ કરવા માટે ચાણા મંગાવ્યા હતા તો ચાણા આવ્યા છે. સાસ, દૂધ, જો આમાં બધું ગોઠવીને મૂકી દીધું હે. લાડવા આવ્યા હે હાચી, જો સુરમાના લાડવા હે, પછી ઓલા ચણાના લોટના લાહા લાડવા છે. એવું બધું ઘણું બધું બાપુના ઘરેથી આજ ફેરે આવ્યું હે.